ભુવાજી મજાક છું ને મારી તમારી ઓળખાણ શું થાય? કદાચ હું ચેહર બે બોલ ના કહું તો.
ના ના, પછી સત્વ ના લેવાય.
મને ચેહરને જગતમાં ઓળખે કોણ?
હમ. થતું હોય ને એટલું જલાય, એથી ઓવર ન થવાય.
મારો વિષ્ણુ ભગવાન મજા કહે છે આ ટાઈમે.
રામ. પછી એક મજાકની વાત થાય, સમજ્યા?
મજાકની વાત નહીં, પણ જગતમાં કદાચ વીરજીની માતા છું ને એક દીકરાની તો તકલીફ ના મટાડું, જગતમાં વીરજીની માતા મટી દઉં એવું વેળા એવું માતા બોલી રહી છું ભુવાજી.
હા હા
બરાબર છે, બરાબર. આ સમય છે,
એક દીકરાનું દુઃખ ના મટાડું, જગતમાં વીરજીની માતા મટી દઉં એવું વેળા એવું આ ટાઈમે છે.
હા
સમયના બોલ સમય કામ કરી જાય. હા, એમાં ખીલી ન કટે.
તો કદાચ ઓળતો લઈને ભાવ લઈને કોઈ બેઠું હોય ને ભાવે ઉતરી ના વાત માનું, જગતમાં મને વીરજીની માતાને ઓળખે કોણ?
હા માં.
એ ભાઈઓ કુંવાસીઓ મજા કહું છું, મારો વેળાનો વિષ્ણુ ભગવાન મજા બોલી રહ્યો છું.
હા.
હું ભાઈ કુંવાસીઓની માતા છું, ગાયની માતા છું.
ના ના ના.
કે મજા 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 આ ટાઈમે હું મજા કહું છું.
હા માં.
એ મારા વળતરના રોમ રોમ છે, મારું રાવણું પંચવાળું ડાયરા વાળું.
રામ રામ રામ.
એ ભાઈ કુંવાસી, એ હીરાભાઈ
મારી એક બોલાવો. હા, આગળ માં દીકરી
મારો ભગવાન આ વધાવો બનાવવા દે. અને બરાબર બરાબર 25 27નો વધાવો થાય, છવીની કલમ નહીં તૂટી.
નિકોલ.
હું રાવણું 25 27ની કલમ બને.
પછી પછી હે ને, છે ને પછી ભાઈ
હે હા.
હા 25.
તો વીરાભાઈ આ બાઈ કુવાસી પૂનમના દાડે મારા ચેહરના મઢે લાવજો.
બરોબર.
પાકું.
વળી એવું આ વેળાએ હું ચેહર કહી દઉં છું.
હા, મારી દીકરી એ મારી.
અને જો વળી કોઈ દાડો કોઈ નખમાં દુઃખ રહેવા દઉં જગતમાં વીરદીની માતા મટી દો, એવું વેળાએ ટાઈમે કહી દઉં.
જય જય હા.
પણ લેખ લેખની વાત થઈ, લેખે લેખે વાત બની ગઈ.
હા હા
એટલે જો આ ઘરની વેળા વળે છે, સમય આવ્યો છે અને સમય પાક્યો છે.
હા
હવે વર્ષો વીતી ગયા, પેઢીઓ જતી રહી, ભેગું કરી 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 મરી દો અને છેલ્લે એન્ડમાં સરવાળે શૂન્ય થઈ જાય.
હા, ના ના, બરોબર છે. હા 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 હા, એવું જ થયું મારી. હા, એવું જ થયું છે મારી.
હમ. સાચી વાત, સાચી વાત.
બરોબર છે માં.
ખૂબે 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 ભેગું કરો અને ચો વેરાઈ જાય કોઈને ખબર ના પડે.
હા, એવું જ થયું.
એવું વેળાનો ભગવાન બોલી રહ્યો છે. પણ જો આજને દાડે કદાચ હું ચેહર વેળાએ રડવા ઉતરું છું.
હા,
અનારાવણે એટલું કહું છું કે જરૂર પડે ત્યારે ટવકો કરતો તો ટવકો કરો, 24 કલાક થવા દો જગતમાં તમારી માતા મટી દો.
ના ના, બરોબર મારી.
એવું વેળાએ કદાચ આ ટાઈમે ના રાવણે ઢૂંઢવા ઉતરીશું.
સાચું મારી. હે માં.
મંગળવારને દાડે એક રોટલો હવા પાસે ગોળ
હા
સંધ્યા ટાઈમે આ બેનના માથે હાથ વાર ઉતારી અને શમશાન ભૂમિ એના ગેટનો દરવાજો અને દરવાજા પાસે મૂકી આવજો
હા, ભલે મારી. હા
તો 50% રાહત થઈ જશે એવું વેળા એવું માતા બોલી રહ્યો છે.
હા હા,
અને બાકી મારી પૂનમે મારી ચેહર પાસે લઈને આવજો અને એનો હું રસ્તો ચેહર કરી આપીશ.
ભલે મારી. હા,
એવું વેળાનો ભગવાન બોલી રહ્યો છે, હું ચેહર બોલી રહી
સાચું મારી. હા,
સાચું સાચું માડી.
છું. ભુવાજી મજા કહું છું, મારો ભગવાન મજા બોલી રહ્યો છે, હું ચેહર મજા બોલી રહી છું, પાવાવાળી મજા બોલી રહી, ખોડિયાર મજા બોલી રહી, અરે મારો વિષ્ણુ ભગવાન મજા બોલી રહ્યો.
હે માં. હે માં.
અને મજા કેવા ખાતર બોલતી નથી,
ના ના, બરોબર.
હું ચોક મજા ભાળતી છું તો જ મજા બોલતી. આજ તો દુનિયાની વાત ગમે તે રહી, પણ એક સંસારિક કામ મારે ચેહરને કરવાનું છે. અને તમારી ખોડિયાર અને કદાચ પાવાવાળીને આ મેલડીને ભેગી લઈને આડીશું તો એક સંસારિક કોમ 12 મહિના આવતા આવતા પૂરું થઈ જાય એવું વેળાએ હું માતા બોલી રહી છું. ભલો લેખ લાગે અને ભલી સહીઓ થઈ જાય એવું વેળાએ હું વીરદીની માતા આ ટાઈમે બોલી રહી છું.
વીરાભાઈ, આ ટાઈમે હવ બાઈઓ કુવાસીઓને પેટ ભરી નાસી આલું છું.
હે માં. હા.
આજ નોરતોનો દાડો, પેલા નોરતે આ તમારી ઘરે રાવણું હોનાનું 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 એવું વેળાએ મારું ચેહરનું કેવું છે.
હાય મારી. ના ના ના, બરોબર છે મારી.
કદાચ આજ વ્યવહાર હલાવીને વ્યવહાર લઈને જતી છું તો અમે નોરતા આવતા આવતા તો તમારો વ્યવહારના વાળિયાલું જગતમાં મારું દેવનું વેણ વટે.
હા. હાય મારી.
જય
એવું વેળાએ મારું ચેહરનું કેવું છે.